મારું અર્જુનભાઈ, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે એક વાર્તા કહીશ, તમે ધ્યાનથી સાંભળજો. જેનું નામ છે દીકરાનો મારનાર. એક ગરીબ ચારણ હતો. હોળી હતી ને હોળીનો પડવો હતો બીજે દી. ચારણને વિચાર આવ્યો કે હું મારું દુજાણું જઉં અને એકાદી ભેંસ હોય તો મંદોદર ખાન પાસે જઈને લઈ આવું. તે માગેલા કપડાં પહેરીને જાતો હતો. ધોરા ઉજળા કપડાં પહેરીને જાતો હતો. ત્યાં ગામમાં છોકરાઓ બધા હોળી રમતા હતા. હોળીમાં માટી, છાણ અને એવી બધી વસ્તુઓથી રમતા હતા. ચારણને એમ થયું કે આ મારી પાસે આવશે તો મારા કપડાં ખરાબ થઈ જશે, તેથી તે દૂરથી જવા લાગ્યો. ત્યારે છોકરાઓ તેમને જોયો અને કહેવા લાગ્યા, હાલો એલો મહેમાન આવ્યો છે, હાલો એને રંગી દઈએ. તે બધા એની પાસે જવા લાગ્યા. ત્યારે ચારણ કે, એલા ના, મને રંગશો નહીં, મેં માગેલા કપડાં પહેર્યા છે, મને રંગશોમાં. ત્યાં છોકરા બધા પૂગી ગયા અને ત્યારે જ ચારણ ના પાડતો પાડતો મ્યાન તલવાર લઈને ફેરવા માંડે છે. ત્યાં ખૂબ હવા ચાલી અને ધૂળ ઉડવા લાગી. ત્યારે ધૂળ આંખમાં પડવાથી તેને કંઈ સૂઝ્યું નહીં અને તલવારમાંથી મ્યાન ક્યારે નીકળ્યું અને એક છોકરાને અડી ગયું. તે મંદોદર ખાનનો એક 8-10 વર્ષનો દીકરો હતો. તલવારની ધાર પાછી એવી હતી કે એક રૂની વાટ કરીને તલવાર ઉપર મૂકીને ફૂંક મારીને તો બે કટકા થઈ જાય એવી તલવાર હતી. ત્યારે છોકરાઓને ખબર પડી કે તલવાર અડી ગઈ છે, તો ત્રાડો પાડતા પાડતા તે મંદોદર ખાન પાસે ગયા. ત્યારે જઈને એને કહ્યું કે મંદોદર ખાન, તમારા દીકરાને કોઈક મારીને એક ભાઈ વયો જાય છે. ત્યારે મંદોદર ખાન એક સાથે તલવાર અને ઘોડા ઉપર ચડીને જવા લાગ્યો. તે બગડદમ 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 કરતો જવા લાગ્યો એની પાછળ. અને ત્યાં ચારણ મંદોદર ખાન ચારણને કે, ઊભો રહી જા, મારી ઘોડી છે, તને મૂકશે નહીં. ત્યાં પછી ચારણ ઊભો રહી ગયો કે આ મારથી શું થઈ ગયું કે. તો મંદોદર ખાન કે, શા કારણે તે મારા દીકરાને માર્યો? ત્યારે ચારણ કે, સાહેબ, હું તમારી પાસે જાઉં છું તો હું મારું દુજાણું જોઉં અને તમારી પાસે એકાદી ભેંસ હોય તો લેવા આવતો હતો. ત્યાં તમારા ગામના છોકરા બધા હોળી રમતા હતા અને મારી પાસે મેં ધોરા ઉજરા કપડાં, હું માગેલા કપડાં પહેરીને આવતો હતો. તમારા ગામના છોકરા બધા મને રંગવા આવ્યા, તેથી મેં તલવાર કાઢીને ફેરવા લાગ્યો અને તમારા દીકરાને ક્યારે તલવાર અડી ગઈ એની મને ખબર ન રહી. મેં તમારા દીકરાને સાઈને નથી માર્યો, મેં ભૂલમાંથી માર્યો છે. ત્યારે મંદોદર ખાન કહે કે હું તો તારી વાત સાંભળવાનો સમય રહ્યો, એકલો હતો તે મારી વાં આખું ગામ આવે છે, એ તને મૂકશે નહીં. અલ્યા મારી ઘોડી લેતો જા અને મારી તલવાર લેતો જા અને તું અહીંથી વયો જા, નકર આખું ગામ તને મારી નાખશે. ત્યારે ગામના બધા આવીને કહે કે ક્યાં ગયો કે આ તમારા દીકરાને મારનારો? તો કે એ તમારી ઘોડી જટીને વયો ગયો. એ કે એ તમારી ઘોડી જટીને વયો ગયો. ગામના કહે કે મંદોદર ખાન, કે અમે તમને ઓળખીએ છીએ, જીવતા મંદોદર ખાનની ઘોડી જટવી એ કોઈના બાપની તહેવાર નથી. કે ત્યારે ગામનાને બધાને સમજાવે છે કે બિચારો ચારણનો દીકરો હતો અને ભૂલમાંથી મારા દીકરાને મારી નાખ્યો. ખુદાનો હશે એટલે એના ઘરે લઈ લીધો.